નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. આજે ચર્ચા એ કરવી છે કે હમણાં જે સી આર પાટીલની એક બેઠક મળી હતી અને એમણે એક વાત એ કરી છે કે થોડા જ દિવસની અંદર ક્યાંક સારા સમાચાર આવવાના છે, એટલા માટે કે બે બે વખત વધારે મુલાકાત થવાની છે. એટલે સૌ કોઈ ચર્ચા કરી રહ્યું છે કે શું સંગઠન અને મંત્રીમંડળમાં વિસ્તરણ થવાનું છે, કારણ કે ઘણા બધા નેતાઓ છે દિલ્હી જઈ રહ્યા છે, પ્રધાનમંત્રી ખુદ ગુજરાત આવ્યા અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ઘણા બધા નેતાઓ એવા છે કે જેમને પડતા મુકાઈ શકે છે, ઘણા બધાની એન્ટ્રી થઈ શકે એમ છે. હવે આ જ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે રાજકીય નિષ્ણાંત પ્રશાંતભાઈ ગઢવી જોડાયેલા છે. પ્રશાંતભાઈ, Nirbhay News માં આપનું સ્વાગત છે.
Good evening.
પ્રશાંતભાઈ, સૌથી પહેલા તો એ સમજવું છે કે સી આર પાટીલે એક ઈશારો એ કર્યો છે કે હવે જલ્દી સારા સમાચાર મળી શકે એમ છે. હવે ક્યાંક એવું કહેવાય રહ્યું છે કે સંગઠન અને મંત્રીમંડળમાં વિસ્તરણ શું આ વખતે થશે કે પછી હજુ એક વખત ક્યાંક આ વાતને છે એવું લાગશે કે આપણે ફેંકી દેવી પડશે?
રિદ્ધિબેન, તમે જોબ કરો છો અને તમે કાં તો જોબ છોડવાના હોય અને કાં પ્રમોશન આવવાનું હોય, તો તમે તમારી ટીમમાં નીચેના લોકોને બોલાવીને સ્પષ્ટ એવું કહી દો કે ભાઈ મારું ઓલરેડી કાં તો રાજીનામું કાં તો મારું પ્રમોશન આવે છે અને પહેલી તારીખે તમને નવા પ્રમુખ, મારી મારી જગ્યાએ રિદ્ધિ, પહેલી તારીખે રિદ્ધિનું રિપ્લેસમેન્ટ તમને મળી જવાનું છે. આટલું તમે છાતી ઠોકીને બોલી શકો. હું માનું છું કે સી આર પાટીલ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે અને આવું આ છેલ્લા એક વર્ષથી કદાચ આવું દસ વાર બોલી ગયા કે ગમે ત્યારે આવશે, મેં કીધું છે, મારે આમ થયું છે. હવે સાહેબ, તમે પ્રદેશ પ્રમુખ છો યાર, એક વાર જાહેરમાં આવીને કહી દો કે આ તારીખે પ્રદેશ પ્રમુખ આપવાના છે, મારી વાત ચાલે છે. કારણ કે એક પ્રદેશ પ્રમુખ તરીકે તમારી એટલી હેસિયત પણ છે કે તમે તમારા મોવડી મંડળ સાથે ખુલ્લા મનથી વાત કરી, બેઠકમાં બેસી ચર્ચા કરી, નામ ભલે ફાઇનલ ના કરી શકો તમે, કદાચ એટલી તમારી પાવર નથી, પણ ભાઈ મેં કહી દીધું છે, વાત ચાલુ છે, હું એક્સટેન્શન પર છું, મેં મોવડી મંડળને જણાવી દીધું છે કે પહેલી સપ્ટેમ્બરથી પ્રદેશ પ્રમુખ આપણે આપી દેવા જોઈએ રાજ્યને, એવું મારું માનવું છે, એટલે હું કહીને આવ્યો છું અને પહેલી સપ્ટેમ્બરે તમને પ્રદેશ પ્રમુખ મળી જશે. હજી તો એવું કે બે વાર મળવાનું છે, પણ ક્યારે એ કીધું એમણે? બે વાર ક્યારે? તો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં, માર્ચ બે હજાર છવ્વીસમાં કે સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં? એટલે આ બધી ફેરવવાની, લોકોને શાંત રાખવાની એક આ લોકોની એક જેને કહે ને પેલી ટ્રેન્ડ ચાલુ કર્યો છે એમણે છેલ્લા છ મહિનાથી આવી રીતે ધક્કે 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 ચલાવવા માટે થઈ. અને બાકી તમે કોની રાહ જુઓ છો? પ્રદેશ પ્રમુખ તમારે નીમવાના જ નક્કી છે, એક્સટેન્શન પર ચાલો છે એ નક્કી છે, તો પાર્ટીને પણ એટલી ભાન પડવી જોઈએ કે ભાઈ અમારે આવનારા છ મહિનામાં માનો કે ચલો સી આર પાટીલનું સારું કામ હતું, ચૂંટણી લોકસભાની હતી, તો ભાઈ બે હજાર ચોવીસમાં જૂન મહિનામાં પતી ગયું, પછી જૂનના જુલાઈ થાય, ઓગસ્ટ થાય, પાર્ટી એની રીતે નક્કી કરે કે મારે બે હજાર પચીસમાં પ્રદેશ પ્રમુખ આપી દેવા છે, એના માટેનું મંથન ચાલુ કરો, એના માટે ચહેરા જોવાનું ચાલુ કરો, એક પ્રોસેસ ચાલુ કરો.
રિદ્ધિબેન આજે નોકરી છોડીને જવાના તો એના મેનેજમેન્ટને ખબર હોય કે ભાઈ મારે હવે ગમે ત્યારે એનું રિપ્લેસમેન્ટ લાવવાનું છે તો મારે શોધખોળ ચાલુ કરવી જોઈએ, બજારમાં એડ આપવી જોઈએ. આ બધા ઉલ્લુ કાર્યકરોને ઉલ્લુ બનાવીને હાથમાં રાખવાના ધંધા છે, કારણ કે એમને દર ત્રીજે દિવસે મોટા પ્રોગ્રામો કરવા છે, એમાં ભીડ ભરીને લાવી છે, બસો ભરીને લાવવું છે, બિચારા કાર્યકરોને ટાર્ગેટ આપવો છે, પચાસ લાવજો ને સો લાવજો ને બાઇક રેલી કરવી છે, પાંચસો લેતા આવજો, રોડ શો કરવાનો છે, પાંચસો જણા તમારા વોર્ડમાંથી વિસ્તારમાંથી વિધાનસભામાંથી લાવજો. હવે તો સાહેબ કાર્યકરો થાક્યા છે, આમને આમ જો તમે ચલાવશો ને તો હવે કાર્યકર જે વોર્ડનો મહામંત્રી હશે ને એ ના પાડશે કે સાહેબ હવે મહેરબાની કરજો, પેલા પ્રમુખ આપો, પછી હું એવું હશે નવેસરથી સદસ્ય ફોર્મ ભરીને પાછો જોડાઈ જઈશ, અત્યારે મહામંત્રી પદેથી મારું રાજીનામું લઈ લો. આ લેવલે લોકો થાક્યા છે. આ હું નથી બોલતો, આ એ લોકોની વેદના હું રજૂ કરી રહ્યો છું એક તટસ્થ ભાવ તરીકે. એટલે આનાથી મારે કોઈ પ્રમુખ સાહેબને હું ગાળો નથી દેતો, હું સી આર પાટીલને કોસતો પણ નથી, પણ આ વાત થઈ ગઈ. એટલે મૂળ વાત એવી છે કે એમણે જ કહી દીધું બે વાર મળવાના છે. પણ સાહેબ તમે પ્રમુખ છો, કહી દો આમ ખુલ્લીને કે આ તારીખે તમને પ્રમુખ મળી જશે, મારી ગેરંટી. પ્રદેશ પ્રમુખ તરીકે એટલો ભરોસો બેસે અને તમને પ્રદેશ પ્રમુખ તરીકે એટલો ભરોસો હોવો જોઈએ કે મારા મોટી મંડળ જઈને એકવાર તારીખ માંગી લઈશ, મને જે આપશે સાચી આપશે. એટલે ઉપરવાળા એમને કશું કહેતા ના હોય, આમને એમ છે જે છે મારે પકડી રાખવાનું છે, એટલે ધીમે ધીમે ટલ્લાએ જાય છે. અત્યારે હવે મોદી સાહેબ ગયા, હવે જો મોદી સાહેબ જાય અને બીજા જ દિવસે, હજી તો આજે હતા સાહેબ, સાંજે જવાના છે, હવે જો સાહેબ જાય અને કાલ સવારે જો નવું નામ જાહેર થાય તો વળી પાછું જોયું ને મોદી સાહેબ આવીને ગયા અને નામ જાહેર થઈ ગયું, મોદી સાહેબે જાહેર કરાવી દીધું. એટલે એમાં પાછા મોદી સાહેબ માનતા નથી. આ પતે એટલે સાહેબ ઉપર જશે એટલે તરત જ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી આવે છે સપ્ટેમ્બર મહિનામાં, સાહેબનું ફોકસ ત્યાં છે. એ જેવું પતશે ત્યાં બિહારની ચૂંટણીના પડઘમ ચાલુ થઈ જશે અને ઓક્ટોબર મહિનામાં કોડ ઓફ કન્ડક્ટ આવશે, આચાર સંહિતા. અને પછી તો મોદી સાહેબનો એક પગ બિહારમાં, એક પગ દિલ્હીમાં, એટલે ગુજરાત એમના ફોકસમાં ના હોય. હજી માંડ બિહારની ચૂંટણીના પરિણામ નવરાત્રી દિવાળી પછી આવે ત્યાં વળી પછી અમદાવાદ મહાનગરપાલિકા, બરોડા મહાનગરપાલિકા, સુરત કોર્પોરેશન, તો કે ભાઈ હવે સી આર પાટીલની અધ્યક્ષતામાં એકવાર આ કોર્પોરેશનની ચૂંટણી લડી નાખો ને. હજી માંડ એ ચૂંટણી પૂરી કરશે તો કે હવે મેયરો બનાવવા છે એ બધું, કારણ કે એકચ્યુઅલી આપણી ચૂંટણી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં થવાની છે, એટલે ત્યાં સુધી ચાલે. તો કે હવે મેયરની પદ માટે રેસ ચાલે છે, સિલેક્શન કરવાનું છે, એ પતશે ત્યાં કે વિધાનસભા બજેટ ચાલુ થઈ ગયું, બધા ધારાસભ્યોમાં વ્યસ્ત ચાલે છે. એટલે મૂળ મને હજી કઈ ભરોસો નથી આ જે કઈ વાત ચાલે છે એમાં કે કરી નાખે. અને જો કરવું જ હોય તો તમારે કોઈની રાહ જોવાની જરૂર નથી, એક જ લેટર ટાઈપ કરો અને હમણાં મીડિયામાંથી જાહેર કરી દો. જી રીતે
હા, એટલે તો પછી આ વાત ઉપરથી ક્યાંક એવું લાગ્યું કે આ બધું કાર્યકર્તાઓને ચાર્જ કરવા માટે છે. જે કાર્યકર્તાઓ વર્ષોથી એવું વિચારીને બેઠા છે કે કંઈક થશે તો ક્યાંક આપણું નામ આવશે તો આપણે હવે બીજે નથી જવું, કે આપણે થોડી ઘણી મહેનત કરી લઈએ, એટલા માટે પણ ક્યાંક આ કાંકરી ચાળો કરવામાં આવ્યો હોય.
એટલે બીજે નથી જવું, વત્તા આમ આદમી પાર્ટી જે રીતે અત્યારે થોડું જોશપૂર્વક કામ કરે છે, કોંગ્રેસ આ વખતે બે સ્ટેપ આગળ નીકળ્યું ભાજપ કરતા. પ્રદેશ પ્રમુખે જાહેર કર્યા, એના જિલ્લા જિલ્લા પ્રમુખે નવા જાહેર કરી દીધા, રાહુલ ગાંધી કહીને ગયા હતા. પછી હવે તાલુકા પ્રમુખ અને આખી ટીમ હમણાં દસ પંદર દિવસમાં કદાચ એ જાહેર કરવાની તૈયારીમાં છે, એટલે એ એમનું કામ કરવા માંડશે. તો અત્યારના જે કાર્યકરો છે એ બધા થોડા ચાર્જમાં રહે, તમે કહો છો એમ, વત્તા આમને જેમ દર ત્રીજે ચોથે દિવસે કંઈક ને કંઈક ટોળા ભેગા કરવા માટે કાર્યકરોને દોડાવવા પડે છે. હવે કાર્યકરો બિચારા રાહ જોઈને બેઠા છે કે નવા પ્રદેશ પ્રમુખ આવે, નવું સંગઠન માળખું બને, ક્યાંક અમારો અથવા અમારા નેતા જેને અમે ફોલો કરીએ છીએ એમને ક્યાંક સારું સ્થાન મળે તો અમારા લોકોની કામની કદર થાય અને અમને એક સંતોષ મળે કે રાજકીય રીતે અમારું ભવિષ્ય ઉજળું છે. આ બધું થોડુંક પકડી રાખવા માટે થઈ અને હમણાં આવશે, આજે આવશે, કાલે આવશે. હવે તો એક જ્યોતિષ એવો નહીં બચ્યો હોય કે જે જેની આગાહી આમાં સાચી પડતી હોય કે આ તારીખે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની નિમણૂક થવાની છે. અને હું હજી કહું છું, મેં કીધું કે સી આર પાટીલ અત્યારે આજ મારે પહેલી વાર, હું એકચ્યુઅલી આટલો આક્રોશમાં બોલતો નથી, પણ તમારી સામે પહેલી વાર નિર્ભય ન્યૂઝના માધ્યમથી કહું છું કે સી આર પાટીલ જાહેરમાં આવી અને તારીખ આપી દે કે આ તારીખે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક અમે કરવા જઈ રહ્યા છે, અને એ તારીખે નિમણૂક થઈ જાય તો Prashant Gadhvi રાજકીય વિશ્લેષક તરીકે આવતો બંધ થઈ જવા તૈયાર છે. કોઈ પણ ચેનલમાં નહીં આવે. Prashant Gadhvi ઓછામાં ઓછી પચીસ ચેનલોમાં રોજ આવે છે, એક પણ ચેનલમાં નહીં આવે એની ગેરંટી હું આપું છું કે જો સી આર પાટીલ જાહેરમાં આવીને તારીખ આપવા તૈયાર હોય તો.
તમને શું લાગે છે કે જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો કયા એવા ચહેરા છે કે જેમનું ક્યાંક એવું થઈ શકે કે એ લોકોને પદભાર આપી દે, અને ઘણા આ વખતે સામે તો આવ્યું છે કે ઘણા બધાને બાકાત રાખવાના છે, નવા ચહેરા કોણ ઉમેરાશે, શું લાગે છે આ વખતે?
હવે જો અત્યારનું જે મંત્રીમંડળ સોળ જણનું છે એમાં લગભગ દસેક જણા એવા છે કે જે ક્યાંક પરફોર્મન્સ, ક્યાંક એમનું નામ, ક્યાંક એમની ઉમ્ર, એટલે અને ક્યાંક એ કોંગ્રેસમાંથી આવેલા અને જે અત્યારે ઉકળતો ચરુ છે એ લોકોને પડતા મૂકવા હોય, જેમ કુંવરજીભાઈ બાવળિયા છે, રાઘવજીભાઈ પટેલ છે, બળવંતસિંહ રાજપૂત છે, મુકેશ પટેલ છે, ક્યાંક થોડા ઘણા અંશે ભાનુબેન બાબરિયા. કારણ કે આમાં શું છે કે દલિત સમાજમાંથી એક આગેવાનને એક આવી તક આપવી પડે દર વખતે. અત્યારથી ભાનુબેનને આપી તો કદાચ એમને એ રીતે બદલે, એમના પરફોર્મન્સમાં ઇસ્યુ ના હોય, પણ ભાઈ એક દલિત નવો ચહેરો ને થોડીક જેને કહેવાય ને આપવું પડે, એટલે એમાંથી આવે એક આદિવાસી ચહેરો જેમ કુંવરજી હળપતિ અત્યારે છે. આ બધા નોન પરફોર્મર માણસો જેવા છે અને વત્તા કોંગ્રેસમાંથી ઘણા બધા આવે છે. આમને બદલે અને કનુભાઈ દેસાઈ જેમની ઉંમર થઈ ગઈ છે, એટલે અત્યારના મંત્રીમંડળમાંથી ચાર જણા ટકી શકે એવા છે, જેમાં હર્ષ સંઘવી કદાચ થોડા ઘણા અંશે, ઋષિકેશભાઈ પટેલ અને આપણે આ એક ઋષિકેશભાઈ પટેલ છે, હર્ષ સંઘવી અને જગદીશ વિશ્વકર્મા, આ ત્રણ ચાર નામ એવા છે જે ટકે. એના સિવાયના તમામને લગભગ મને લાગે છે, કારણ કે જો બચુભાઈ ખાબડ મંત્રી છે કે નહીં તમને મને ખબર છે, તો નવા નામ માટે હું એવું માનું છું કે જાતિગત સમીકરણ અને ઝોન વાઇઝ સૌરાષ્ટ્રમાંથી કોણ આવે, આમાંથી કોણ આવે. હવે અત્યારે બ્રાહ્મણ ચહેરો કનુભાઈ દેસાઈ એક છે અનાવિલ સમાજમાંથી, તો એક સારો બ્રાહ્મણ ચહેરો જેમ પહેલા રાજેન્દ્ર ત્રિવેદી હતા એ જ રીતે રાઘવજીભાઈ જાય, બીજા એક બે જાય તો પાટીદારનો મોટો સ્ટ્રોંગ ચહેરો પાછો બે પાટીદાર ચહેરા લાવવા પડે. એ જ રીતે એક આદિવાસી ચહેરો લાવવો પડે. કોળી સમાજમાંથી એક મોટો ચહેરો તો કોણ? માનો કુંવરજીભાઈ અત્યારે ટેમ્પરરી આરામ આપે તો કુંવરજીભાઈની જગ્યાએ કોને લાવવા? શું પુરુષોત્તમ સોલંકી કે હીરા સોલંકીને લાવવા કે બીજા કોઈ ચહેરા હજી કોળી સમાજમાંથી છે એમને આગળ કરવા, કે ભાઈ ઠાકોર સમાજમાંથી જેમ અલ્પેશભાઈને ઘણા સમયથી મનમાં રહી ગઈ છે, લીલી પેનથી સહી કરવી છે, તો એમને તક આપે છે. આ બધું જોવાનું રહ્યું. એટલે ચહેરામાં નામ આપણે ના આપી શકીએ, પણ જાતિગત સમીકરણ આપણે સમજાઈ શકીએ કે ભાઈ આ રીતે ગોઠવણ થાય અને નવું મંત્રીમંડળ સોળની જગ્યાએ વીસ થી બાવીસ જણનું હોય, પચીસ જણ સુધીનું હોય, જેથી સત્યાવીસની ચૂંટણીમાં એ લોકોનામાં થોડો જોમ પુરાય, એ લોકો એમના સમાજને સાચવી શકે, એમના વિસ્તારને સાચવી શકે, જિલ્લાને સાચવી શકે અને એટલી મહત્તમ સીટો સત્યાવીસની ચૂંટણીમાં લાવવા માટે મદદરૂપ થઈ શકે.
તમે પાટીદાર સમાજની વાત કરી, હજુ આજે જ એક ફોટો ખૂબ વાયરલ થયો છે કે જયેશ રાદડિયા જે અમિત શાહને મળ્યા છે.
<laughs> હવે જયેશ રાદડિયા અત્યારે બે હજાર બાવીસની ચૂંટણીમાં, હા મારો અવાજ આવે છે? ઓકે. બે હજાર બાવીસ પછી ક્યાં ઢીલા પડ્યા કે કેમ એમને મંત્રીમંડળમાં સમાવેશ ના રહ્યો, અને કારણ કે એ બી મૂળ કોંગ્રેસમાંથી આવતા હતા અને જયેશ રાદડિયા બે હજાર સત્તર થી મંત્રીમંડળમાં હતા અને ત્યારબાદ આ બધાની એન્ટ્રી થઈ, બળવંતસિંહ રાજપૂત, કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ, એટલે એમને તક આપવા માટે આ લોકો જયેશભાઈને સાઈડમાં રાખ્યા. ત્યારબાદ જે સહકારી ક્ષેત્રની ચૂંટણી થઈ એમાં પહેલી વાર સી આર પાટીલના મેન્ડેટની સામે જયેશભાઈ એમનું કદ બતાવી દીધું. હવે જયેશભાઈ એ એમના વિસ્તારમાં, એમના જિલ્લામાં ઘણી બધી રીતે એમની પોતાની એક અલગ પેલું એ છે જેને કે વર્ચસ્વ ધરાવે છે, તો એમને સાચવવા પણ ભાજપની એક મજબૂરી છે. એટલે આવનારા સમયમાં પાટીદાર ચહેરો, જે મેં તમને કીધું કે એક મજબૂત ચહેરો, તો માનો કે ઋષિકેશભાઈને કન્ટિન્યુ કરે તો જયેશભાઈ એક બીજા એવા કેબિનેટ મિનિસ્ટર તરીકે પાછળ તૈયાર બેઠા છે કે એમને ફરી પાછા કેબિનેટમાં લાવવામાં આવે અને એમને પણ એક તક મળે. અથવા તો બીજા બધા ઘણા સમીકરણો છે. હવે અમિતભાઈને મળ્યા, સહકારી ક્ષેત્રમાં છે, વત્તા અમિતભાઈને પણ એક અલગ જ એમના પ્રત્યે લાગણી છે જયેશભાઈ પ્રત્યે, એટલે બની શકે જયેશભાઈને પણ આમાં સમાવેશ થઈ શકે છે આ વખતે.
હજુ એક ફોટો આજે જોયો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને હાર્દિક પટેલનો, પણ એ ફોટો ઘણું બધું કહી જાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું ફેસ અને હાર્દિક પટેલનું ફેસ ઘણું બધું કહે છે. આ ફોટો કદાચ તમે પણ જોયો હશે.
એટલે એ ફોટાને લઈને ઘણી બધી આપણે વાયરાલિટી પણ જોઈ કે લોકો શું બોલે છે, શું વિચારે છે. હાર્દિક પટેલને હું છેલ્લા ઘણા સમયથી કહું છું કે પરફેક્ટલી ભાજપના કલ્ચરમાં ફિટ થઈ ગયા છે. બહુ માપનું બોલવું, હાઇલાઇટેડ નહીં રહેવું, તેમ છતાં ક્યાંય ના રહી શકાયું. એટલે અત્યારે પાછો આંદોલનનો જીવડો ઉછળીને પાછો બહાર આવ્યો હમણાં થોડાક સમય પહેલા કે એમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને આંદોલનની ચીમકી આપી. એમની સામે એમના જ સમાજના અમુક લોકો સામા પડ્યા વિરમગામને લઈને, અને વિરમગામની થોડી પેલી તસવીર બહાર લાયા કે ભાઈ આ તો બોગસ વિરમગામ છે, અને જે લોકો બહાર લાયા પાછા ભાજપના જ નેતાઓ છે. એટલે સામે મોરચો તો મંડાણો છે, પણ હાર્દિકભાઈએ જે કંઈ કરી આપ્યું છે અને ભારતીય જનતા પાર્ટીને જે કમિટમેન્ટ આપ્યા હતા એ બધું પૂરું કર્યું છે, એમનું ભવિષ્ય બહુ લાંબુ છે અને ફ્યુચર બ્રાઇટ છે. એટલે અત્યારે એવું બની શકે કે સત્યાવીસની ચૂંટણી સુધી હજી હાર્દિકને આમાંથી બહાર રાખે, પણ સત્યાવીસની ચૂંટણી સુધીમાં બધું શાંત પડી જશે. એક તો ચૂંટણીનું પરિણામ જે આવશે એ વત્તા છેલ્લા બે વર્ષ ચાલે છે એ શાંત પાડી અને સત્યાવીસમાં કોઈ નવી જ જગ્યાએ હાર્દિકભાઈ તમે વિચાર્યું ના હોય એવી જગ્યાએ એમને બેસાડવામાં, બીજું ત્યાં સુધી એમની ઉંમર પણ થઈ જશે, પરિપક્વતા આવી જશે, ધારાસભ્ય તરીકેનો એક ટર્મનો કાર્યકાળ સારી રીતે પૂરો કરેલો પણ હશે. એટલે બીજી ટર્મમાં બે હજાર સત્યાવીસ ચૂંટણી પછી જો ભારતીય જનતા પાર્ટીની સરકાર બેસે તો, જો જનતા ફરીથી બેસાડે તો, એ વખતે હાર્દિકને વિરમગામથી જ ફરીથી લડાવે તો, એ જ હાર્દિકને એ જ જનતા પાછી જીતાડે તો, તો હાર્દિકનું ભવિષ્ય ઉજળું છે સત્યાવીસ પછી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવ્યા, શું ભાજપને ચાર્જ કરવા માટે આવ્યા હતા? કારણ કે છેલ્લા લાંબા સમયથી આપણે જોયું, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે ભાવનગરના નગરસેવકો ખૂબ ઓછા દેખાણા પ્રધાનમંત્રી આવ્યા પછી. ભાવનગરનું ડખો આપણને ખબર છે. અને એ પછી સૌથી વધારે જો મંત્રીમંડળનું વિસ્તરણ થયું તો સૌરાષ્ટ્ર ઉપર ધ્યાન આપવામાં આવશે, કારણ કે વિસાવદરવાળી હવે શરૂ થઈ ગઈ છે. એટલે
સૌરાષ્ટ્ર આમ બી પહેલેથી ભારતીય જનતા પાર્ટી માટે એક થોડો દુખાવો રહ્યો છે. તમે જો બે હજાર સત્તરમાં પાટીદાર આંદોલનની અસર સૌથી વધુ સૌરાષ્ટ્રમાં વર્તાઈ અને સૌરાષ્ટ્રમાંથી મેક્સિમમ સીટો જે સીટો છે એમાંથી પચાસ ટકા સીટો કોંગ્રેસને મળી હતી બે હજાર સત્તરમાં, પચાસ ટકા કરતા વધારે, જે પહેલી વાર બન્યું ઇતિહાસમાં. એટલે અને બીજું ગમે ત્યારે ત્યાંથી બહાર નરેશભાઈ પટેલ પાટીદાર સમાજમાંથી ઉભા થાય છે અને એ એક સ્ટેટમેન્ટ આપે સીધું સામાજિક લાગુ પડે છે. વત્તા અત્યારે જે જયેશ રાદડિયા હોય, હવે વિસાવદર વાળી થઈ, વિસાવદર બાદ જવાહર ચાવડાના અલગ આપણે સ્વરૂપ જોયા. આ બધું જોતા ક્યાંક સૌરાષ્ટ્રને, અને અત્યારે તમે જુઓ તો પ્રદેશ પ્રમુખ સાઉથમાંથી અને મુખ્યમંત્રી અમદાવાદમાંથી, એટલે સૌરાષ્ટ્રનું, અને Rushikeshbhai number two, Kanubhai Desai number two, આ બધા નોન સૌરાષ્ટ્રમાંથી આવે છે. સૌરાષ્ટ્રનો એક સારો ચહેરો કુંવરજીભાઈ અને રાઘવજીભાઈ સિવાય ભારતીય જનતા પાર્ટીમાંથી નથી.
ભાજપના સંગઠનમાં મહામંત્રી તરીકે રજનીભાઈ પટેલ, પ્રદીપસિંહ વાઘેલા હતા અને અત્યારે બીજા છે કચ્છમાંથી વિનોદભાઈ ચાવડા. એટલે સૌરાષ્ટ્ર થોડુંક હાઈ, આમ જેને કહીએ સાઇડલાઇન થયું હોય એવું દેખાય છે વિજયભાઈ રૂપાણીના ગયા પછી.
વિનોદ ચાવડા.
અને અત્યારે જો જયેશ રાદડિયા પણ નથી. અત્યારના મંત્રીમંડળમાં બધા જ પાવરફુલ વ્યક્તિઓ સાઉથમાંથી આવે, હર્ષ સંઘવી હોય, કનુભાઈ દેસાઈ હોય અને ઉત્તર ગુજરાત ઋષિકેશભાઈ હોય. મેં કીધું મુખ્યમંત્રી બી છેલ્લે તો ઉત્તર ગુજરાતમાંથી જ કહેવાય પાટીદાર તરીકે. એ રીતે સૌરાષ્ટ્ર થોડું સાઇડલાઇન છે અને આ જો સૌરાષ્ટ્રના ભાજપના નેતાઓને હવે કોઈ ફલશ્રુતિ નહીં મળે તો એમનો જે ગ્રુપના જે માણસો અને કાર્યકરો છે એ ક્યાંક ને ક્યાંક વિમાસણમાં વધતા આ તક આમ આદમી પાર્ટી ઝડપી લેશે. એના જે નારાજ કાર્યકરો, એના જે નારાજ સંગઠનના માણસો, એના જે નારાજ એવા વ્યક્તિઓ કે જે બહુ કેપેબલ છે, એ લોકોને આમ આદમી પાર્ટી ટિકિટો આપી દેશે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અને વિધાનસભા લડાવે ત્યાં સુધીની એમની તૈયારી છે.
હમ.
એટલે એની અસર ના થાય એટલા માટે અત્યારથી સૌરાષ્ટ્રમાં ડેમેજ કંટ્રોલ કરવાનું ચાલુ કરવું પડશે. અને એના માટે સૌથી પહેલું સ્ટેપ મંત્રીમંડળ, બીજું બને કે પ્રદેશ પ્રમુખ પણ સૌરાષ્ટ્રમાંથી આવે.
હવે સવાલ એ પણ અહીંયા છે કે જે રીતે તમે રાઘવજી પટેલ અને કુંવરજી બાવળિયા બંનેના નામ લીધા, ખૂબ ભારોભાર રોષ છે સૌરાષ્ટ્રની અંદર. કુંવરજી બાવળિયા કોળી સમાજમાંથી આવે છે, કોળી સમાજમાં પણ રોષ છે કે આ વ્યક્તિ છે પણ કામ નથી કરતું. સામે આમ આદમી પાર્ટીના કોળી સમાજના નેતાઓ મોટા થઈ રહ્યા છે. રાઘવજી પટેલ તો ખેડૂતોના અનેક પ્રશ્ન છે કે જેથી કરીને વધારે એવું લાગે છે કે મંત્રી છે પણ કંઈ કરતા નથી. એટલે ક્યાંક હવે એવું લાગે છે કે બાદબાકીમાં ક્યાંક નામ હોઈ શકે છે એમ.
તો એ બંનેમાં એક મોટું ફેક્ટર છે કોંગ્રેસી છે અને એમને રાતોરાત મંત્રીમંડળ મળ્યું છે. કુંવરજીભાઈ કેપેબલ કોળી સમાજના નેતા છે, એ એમની હડ્ડી છે ભાજપની, એમને ક્યાંય પડતા મુકાય એવા નથી. એટલે જો કદાચ અત્યારે મંત્રીમંડળમાંથી બહાર કાઢે તો એમને બીજું એવું ચોક્કસ પદ કોઈ જગ્યાએ, આજે મોદી સાહેબ ઉપર બેઠા છે, ઉપર ક્યાંક સાચવી શકે એમ પરિસ્થિતિમાં પણ છે કુંવરજીભાઈને. એટલે અત્યારે ટેમ્પરરી ભારતીય જનતા પાર્ટીને એક આત્માના સંતોષ આપવા માટે કે ભાઈ અમે કોંગ્રેસીઓને આગળ વધારતા નહીં, જો આ રાઘવજીભાઈને કાઢી લીધા, રાઘવજીભાઈને આમ બી જો નાદુરસ્ત થોડીક તબિયત છે, ગમે એટલે, અને એમણે ઓલરેડી એક ટર્મ સારી રીતે કામ કરી લીધું છે, એટલે એમને થોડા બહાર રાખી અને લોકોને સાચવી લે. એ જ રીતે કુંવરજીભાઈને ઉપર ક્યાંય સાચવે અથવા તો કંઈક રાષ્ટ્રીય સંગઠનમાં એમને એવી જગ્યા આપી દે, અથવા ઉપરનું જે પેલું કોળી ઠાકોર સમાજનું જે એમનું આયોગ ચાલે છે એના ચેરમેન બનાવીને મોકલી દે ઉપર, તો બી એમના માટે મોટું કદ છે. અને અહીંયા કોઈ બીજો કોળી ચહેરો સારો લાવે. આમ આદમી પાર્ટી મહેનત કરે, બધું કરે, પણ હજી બી એ પોઝિશનમાં બંને ભેગા થઈને નથી, આપ અને કોંગ્રેસ, કે સત્તામાં સત્યાવીસમાં આવવું હોય તો આવી શકાય.
ગુજરાતમાં જ્યારે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે અમિત શાહ જ્યારે આવે ત્યારે ચર્ચા એ થાય કે મંત્રીમંડળ સંગઠનનું વિસ્તરણ થાય, પછી જતા રહે, પછી કંઈ થતું નથી. એટલે આ વખતે પણ ક્યાંક એવું લાગે છે કે હજુ પણ ક્યાંક રાહ જોવી પડશે. પણ ઘણા બધા સૌરાષ્ટ્રમાંથી એવા નેતાઓ છે કે જે એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રમાં મજબૂત ભાજપને થવું પડશે, કારણ કે આમ આદમી પાર્ટી ભલે એક બેઠક જીતી છે, પણ જે રીતે જબરદસ્ત એમનો ઉત્સાહ છે, લોકો એવું કહી રહ્યા છે કે અમારે આ રીતે કરવું છે, એટલે ક્યાંક ભાજપને વધારે મહેનતની જરૂર છે સૌરાષ્ટ્રમાં.
એટલે બધા ગોપાલ ના હોય ને એમ, એટલે ગોપાલભાઈ બહુ વ્યક્તિત્વ એવું જોરદાર છે, પોતે જોમદાર છે અને સતત લાગેલા રહે છે. એટલે બધા જ વિધાનસભામાં ગોપાલ ઇટાલિયા જેવો ચહેરો, એના જેવી લડાયકતા મળે આમ આદમી પાર્ટીને એવું જરૂરી નથી. અને બીજું, જે કદાચ ભૂલે ભટક્યો બની ગયો તો ભારતીય જનતા પાર્ટી પાસે એટલા બધા પૈસા છે કે બધા કોંગ્રેસના આપ વાળાને પૈસાથી ખરીદીને બેહાડી દેવા છે અને શાંત કરી દે છે ગમે તે. તો આપણે બહુ જોયું આ વસ્તુ, અમે બે હજાર બાવીસમાં જોઈ હતી કે કોઈક થર્ડ પાર્ટી ઊભું થાય એને કાં પૈસાથી, કાં ધાક ધમકીથી, કાં તો ખાલી અમિતભાઈનો ફોન જાય તો પેલા ભાઈ બેસી જાય છે. આવી પરિસ્થિતિ પણ અમે જોયેલી છે. એટલે આમ આમ મહેનત કરવાની છે. સૌરાષ્ટ્રમાં કાર્યકરોની નારાજગી, પ્રજાની નારાજગી પુષ્કળ છે, ભારતીય જનતા પાર્ટીને ખબર પણ છે. અને તમે કીધું એમ દર વખતે આવે છે, ઉપરથી ઊંધું થાય છે. મોદી સાહેબ ને અમિત શાહ સાહેબ આવે છે ને એ પછી અધિકારીઓની બદલી કરે છે. એ મૂળ આવે છે આઈએએસ આઈપીએસ ની ટ્રાન્સફર માટે, એમને સંગઠનમાં કોઈ રસ નથી, એમને ભાજપમાં કોઈ એમ અત્યારે ફોકસમાં નથી, પણ આઈના અધિકારીનો વર્ગ, કારણ કે એમના માટે એમનું મુખ્ય સંગઠન અધિકારી વર્ગ છે કે જ્યાંથી એ ભ્રષ્ટાચારની જે ગંગા વહી રહી છે, જ્યાંથી એ એક પ્રકારનો વ્હાઇટનો ભ્રષ્ટાચારનો પૈસો કલેક્ટ થઈ રહ્યો છે, એના હિસાબ કિતાબ કરવા આવે છે સાહેબ. સાહેબને સંગઠનમાં કોઈ રસ નથી.
એક છેલ્લો સવાલ, અર્જુનભાઈ મોઢવાડિયાનું શું થશે?
હવે પોરબંદરની નગરપાલિકા ગઈ હતી અર્જુનભાઈને આયા પછી તરત, એ એમના માટે એક લિટમસ ટેસ્ટ હતો. તેમ છતાં અર્જુનભાઈએ આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે રહ્યા પછી જ્યારે આ બાજુ આવે છે ત્યારે કોઈ કમિટમેન્ટ હોય કે ના હોય, એમના બીજા બધા બી પ્રોબ્લેમ હતા, સીજે ચાવડા બીજું નામ છે, તો બંનેમાંથી કોઈ એકને કોઈ એક રીતે સાચવવાના છે, આઈધર મંત્રીમંડળમાં અથવા તો મેં કીધું એમ બીજી કોઈ જવાબદારી આપીને. તો શું કરવું, કેવી રીતે સાચવવું, એમના ચાન્સીસ વધારે છે અર્જુનભાઈના. અને મન પણ મને જે મારી એક આશંકા છે કે હવે બે હજાર સત્યાવીસ સુધી ભાજપ એવું કરશે, પ્યોર બીજેપીમાંથી આવતા લોકોને જ મંત્રીમંડળમાં સમાવેશ કરશે અને આ લોકોને કહી દેશે કે ભાઈ અમે સત્યાવીસની ચૂંટણી, કારણ કે મેં કીધું એમ ત્યાં સુધીમાં બધો જ માહોલ શાંત થઈ ગયો હશે અને સત્યાવીસના પરિણામ પછી લગભગ ક્યાંય કોઈ કશું બોલી નહીં શકવાનું હોય એ સરકાર આવી તો. એટલે એ વખતે પછી એમને જે કરવું હશે એ કરશે. એ વખતે અર્જુનભાઈની આખી કોંગ્રેસને આમ લાઈન મંત્રીમંડળ બનાવવું હશે ને તો એ ભાજપ કરશે તો કોઈ બોલી નહીં શકે. એટલે અત્યારે એક વર્ષ માટે આ લોકોને દૂર રાખશે, સામેથી સમજાઈને બેસાડવામાં આવશે કે ભાઈ તમે તમારી જનતાને, તમારા લોકોને સમજાઈ દો, એક વર્ષ માટે તમે બહાર રહો, સત્યાવીસની ચૂંટણી પછી અમે તમને સિસ્ટમમાં લઈ આવીશું.
બિલકુલ પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.